તો મોરબી પંથકમાં મોડી રાત્રે મેઘરાજાની જમાવટ થઈ, ત્યારે જિલ્લાના અનેક વિસ્તારોમાં મોડી રાત્રે મેઘો થયો છે મહેરબાન. ત્યારે મોરબી શહેર અને માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં પડ્યો વરસાદ. ત્યારે માળિયા ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળ્યા. ત્યારે ખેતીને અનુરૂપ વરસાદ પડતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીનું મોજું ફરી વળ્યું. મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. ત્યારે મોરબીમાં મોડી રાત્રે મેઘરાજાએ કરી છે જમાવટ. ત્યારે જિલ્લાના અનેક વિસ્તારોમાં મોડી રાત્રે મેઘો થયો મહેરબાન. ત્યારે મોરબી શહેર અને માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. ત્યારે માળિયા ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાએ પડ્યા વરસાદી ઝાપટા. ત્યારે ખેતીને અનુરૂપ વરસાદ પડતા પંથકના ખેડૂતોમાં પણ હવે ખુશીનું મોજું ફરી વળ્યું. મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. ત્યારે મોરબીમાં મોરબી શહેર અને માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. ત્યારે મોડી રાત્રે મેઘો થયો છે મહેરબાન. ત્યારે મોડી રાત્રે મેઘરાજાની જમાવટ જોવા મળી મોરબી પંથકમાં. ત્યારે માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળ્યા. જોકે ખેતીને અનુરૂપ વરસાદ પડતા પંથકના ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું.